નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ એક મોટા સમાચારથી. જ્યાં આપણે એક વાત કરીએ, અત્યારે હાલ જે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે જણાવી દઈએ. આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. આ હાલ એક આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી. જણાવી દઈએ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ મેઘમહેર થશે. ahmedabad, આણંદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ હાલ એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, ગુજરાતના હવામાન વિભાગ તરફથી, હવામાન ખાતા તરફથી જે આ આગાહી કરવામાં આવી છે તેમાં આજે રાજ્યના તમામ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડવાની શક્યતાઓ છે અને હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. જણાવી દઈએ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ મેઘમહેર થશે. ahmedabad, આણંદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને જ્યારે જણાવી દઈએ કે 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. સમાચારોમાં આ તરફ આપણે આગળ હવે વાત કરીએ rajkot.